રૂપાલની પલ્લી એ ગામ કે જ્યાં ઘીની નદીઓ વહેતી હોય છે. ગાંધીનગરથી 15 કિલોમીટરના અંતરે આવેલું રૂપાલ ગામ કે જ્યાં જગતજનનીમાં વરદાયની માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે. માતાજીના 9 સ્વરૂપોમાંનું બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી, જે અહીંયા જાતે જ બિરાજમાન છે. કહેવાય છે કે અજ્ઞાતવાસ દરમિયાન પાંડવો અહીંયા આવ્યા હતા અને આ વરકડીના ઝાડ નીચે પોતાના શસ્ત્રો છુપાવ્યા હતા. માતાજીએ વચન આપ્યું હતું યુદ્ધમાં જીતવા માટેનું. તો મહાભારતના યુદ્ધ પત્યા પછી પાંડવો પાછા આવ્યા હતા અને 5 દીવાનો પલ્લીરથ બનાવીને માનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યાર પછી દર વર્ષે આસો સુદ નોમના દિવસે માનો પલ્લીરથ આખા એ ગામમાં ફરે છે અને હજારો મણ ઘીનો અભિષેક કરવામાં આવે છે. એ દિવસે આખા એ ગામમાં ઘીની નદીઓ વહેતી જોવા મળે છે. તો તમે પણ આવો.